અમદાવાદ જિલ્લાના ધોળકા શહેર કારડીયા રાજપૂત સમાજનો દ્વિતીય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાતો. ધોળકાની એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ધોળકા શહેર કારડીયા રાજપૂત સમાજનો દ્વિતીય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન ધોળકા વિધાનસભાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દાનભા બાપુ સુરાપુરા ધામ ભોળાદ, સમસ્ત કારડીયા રાજપૂત સમાજના પ્રમુખ કાનભા ગોહિલ, ચંદનસિંહ ચાવડા, ભૂપતસિંહ રાઠોડ, ભરતસિંહ સોલંકી, પ્રદ્યુમનસિંહ ચાવડા તથા સમાજના અગ્રણીઓ અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષના આ સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત કારડીયા રાજપૂત સમાજમાં શૈક્ષણિક જાગૃતિ લાવવી, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવવી, ડિરેક્ટરી બનાવવી જેવા વિવિધ વિષયો બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોળકા શહેરમાં વસતા આશરે પંદરસો જેટલા કારડીયા રાજપૂત સમાજના બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇદ્રીસ શેખ, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.